લાકડા કાપવાનું કામ ચાલુ છે જ. લાકડા જ્યારે નાખીએ ને તો આ કટક ન થાય ગુલમોર ને માથે ન પડે. અને પાડડાવને અંદર લઈ લીધા આખાય નહીં, નકર પાડડાવને કીધું માથે પડવાની બીક રહીએ, તો આજ અંદરની સાઈડ લીધા. અને એક પાડી હજી ફેરવવાની છે ઓલી ઊભી. બધા લાકડા અટાણે જરાઈ જાય ને તો પાછા કોરે જાય. અને એમપીના આપણા ભાગ્યા છે ને એ જ સડે હકે આણા માથે, બીજું લાગતનું કામ એને જ સડે ને કાપે નાખવું. એ જો એને કંઈ તકલીફ ને તો ઉપર બેઠો જોઈ. એક તો પેલા લાગતથી સડાય નહીં, સડાય તો એવી બહેન નિરેથી કાપે ન હકે. બે જણા હે જોઈ, પ્રેમલોન ગુડ્ડુ. આ શિયારે ગમે હે ને ઝાડવાન પતરા હે ને વંડીને તો બીક લાગે થોડીક કે ગદના પડે નહીં તો સારું, એના માથે નકર તોડે નાખે. બે જે આજે નોખી બાંધીએ ને તે બાંધે જો આ હે હટ નોખા બાંધ્યા હોય ને, આજ પેલી ફેરે આ બેન બાંધી ને તો બાંધે જોઈ. ઘેરા રખડતા હોય ને એવા હોય આમાં.
જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે સાડા આઠ નવ જેવું થઈ ગયું અને એને અટાણે અટાણે જોરશોરથી જાળવાનું કામ ચાલુ છે, કાપવાનું. અને આખા કઈ પગ મૂકવાની જગ્યા ને ફૂલ બધા એટલે બધા પડવું છે નાખ્યા ને આ પતરાને ડેમેજ કર્યું ઝાડમાં કાપતા કાપતા. જ્યાં હે ને આ થોડી તૂટે ગઈ વેસમાં અને આ થોડીક બહુ જ ને હે ને ઊંસા હે ને પાછા બહુ મોટા ઝાડવા કાપીએ વેરી બે વેરી થોડા થોડા, પણ વડા એટલે પછી જોતા હેઠ હવાય વાદળા નડે જાય ઈમું લાગે. ફરિયામાં તો બડા દૂધ બોલે અટાણે ડાજ ડાયરી પાછું હે ને ફૂલ જડ્યું છે. આ હર ગુલમોર હે ને ડાયરી લાગે જાય જાડિયું તા ચા નાખી એના.
અટાણે મારે કામ હાલે સવારમાં થું મેંદાનો લોટ હે ને એની બાંધાને માખિયું ભેર્યું આવે મારી, અને આમાં દૂધ અને ખાંડને ઓગરાવે નાખ્યા ઠાવકા. આમાં હે ઘીનું મૂણ નાખવાનું, તે દૂધને ખાંડ જીવા જોઈએ ને એવા ઓગરાવે ઓગરાવે એનો લોટ બાંધતી જા. આ લોટ હે ને જરા ખાંડ હોય તે કડક તરત થઈ જાય. અને ટાયા જોવે ટીવી એની હે ને કાલેથી પરીક્ષા હે, અટાણ મેં ઘડીક જોવેલી ને તો પછી હું લેસન કરાવવા. તે હાલો હું પેલા હે ને શકરપારા બનાવી નાખા મસ્તીના, અને પછી પાછો આગળ આગળ વિડીયો લઈ. હાલો મારે હે ને શકરપારા કરવા હતી, ભણવા માંડી ગોણા ભેરી કરતી જા. આ ખાંડવાળું દૂધ રાખ્યું, ખાંડવાળા દૂધમાં ખાંડ ઓગરાવી નાખે ને દૂધમાં ગરમ દૂધ કરે ને એમાં ખાંડ ઓગરાવી નાખે તો હે ને ભણવાય હલવા લાગે અને ક્રિસ્પી બને અને એકદમ ના મસ્તીના ટેસ્ટ વાળા બને. દૂધમાં આપણે શક્કરપારાનો લોટ દૂધમાં બંધાય અને ખાસ દૂધમાં તો ભલે બાંધીએ, એમાં હે ને મોણ ઘીનો ઠાવક મસલ નખાય. અડધો કિલો લોટ હોય ને શક્કરપારાનો તો એમાં એટલે સો ગ્રામ જેટલું તો નખાય જ તો એકદમ ના કૂણો લોટોય બંધાય. શક્કરપારા કરી લીધા અને આમાં લસણવાળી ચટણી છે ને હારી પેટની કૂટોળે લીધી, તો કાયમની કાંઈ નહીં. ત્યાં બે વસ્તુ તૈયાર કરી લીધી ને એ પછી હે ને રોટલા બનાવી મારા. હાલો અટાણે વાગે કે બે. હા બોલ, કેટલું થોડિયું કહીએ ને બહુ ન કાપ તો થોડું થોડું કાપે ને એક અડતું હોય. અર્જુન ને પૂછે એની ના પાડતો તો કે બદલાવવાનું હોય ટીસી તો ન બદલાવું હોય તારી મરજી, પૂછે હું તો કઈ. અટાણે જે હે ને વાગે કે બે અને પાછા આણી એકને તો ભડું હે નાખ્યું તે ચોખ્ખું થઈ ગયું આખું. અને પાછા એ તો વડા વડા હે ને તે પાછા કોરે જાય. અને હા જાય ઝાડવાની આજ હુડફાડ હાલે કાઢવા. અને મારા આ ઝાડવા હતા ને હા ભાઈ એણે ઘણા તોડે નાખ્યા, કામના હતા ને એણે ભડું ખાઈ ગયા ત્યાં. હા જ્યાં સાફ થઈ ગયું અહીં પણ કે કે કાપે નાખ્યા અહીં ત્યાં ઉપરથી ઝાડિયું ડાયર્યું પડે ને એ હજાય ઝાડવાનું પૂરું થઈ ગયું આજ. અને હજુ તો લબાસા ઉડે દુનિયાના કીકા કાટકૂટ થાય ને ઝાડવાની એટલે બહુ જ નું ખરીએ બધું ઝીણો ભૂકો. આ કોર હે નથી વડવાયું થોડિયું ખે કાપવાની. અને જે દુનિયાને ઝાડવા કાપવાનું હે એને હાર હે ને આખી ના સુધી. અને આ બીજી ત્રીજી ટોલી હે. યુવી નાથી બહાર નીકળી જાય ને ઝાડવા કાપે માથે પડી અહીં બહાર નીકળો. હલો હા, જોઈ કાપકું ચાલે અટાણે તો શિયારી વાહુ ઢગલ્યા પડ્યા, ગાયામાં પગ મૂકવાની જગ્યા નથી. એનું બીજું કારણ તો હે ને કાપવાનું મેન તમારે દોરડું હે ને લાઇટનું ના બહુ ઝાડવા અડે એટલે હે ને શોર્ટ આવે. પછી ઝાડવામાં શોર્ટ આવે ને એ હે ને કાયમી નુકસાની, એટલે કાપી નાખીએ. અને આજ તો સોમવાર હે, છોકરાઓની હે રજા. આકોરથી વાસડાને હે ને ચોખ્ખું કરી નાખ્યું, હજી પણ લઈ લીધા અંદર તબેલામાં. અને આ ધરાઈને ફૂલ ઊભ્યું ટબલા જેવું થઈને ને આની ગમે એની ચોખ્ખી હોય એની હે ને મગોટા નાખી દઈએ તો પાછી રૂંઢે ફેરવીએ ને તાર પાણી પીએ. અને વા પાડીઓની પણ હે ને એવું જો તરીકે આવવા માંડ્યો કેમ કે ઝાડવાની કાપકૂટ થઈ ગઈ ને એટલે એની તરીકે થોડોક તપ પડી અને માથે ઝાડવા હે તેને કાપવા, નકર હે ને બિસારી ઉનાળામાં મરે રહી હે હવે ના ઉપર હે ને ઝાડવા એ નથી કાપવાનું વિચાર. અને આ અંદરના ઝાડવા હતા ને કાપ્યા ને તે તડીકો હે ને હાજેમાં આવવા માંડ્યો, નકર ઘાણી તડીકાનું નિશાન નહોતું. આપણે પતરા ન નાખ્યા ને પતરા તો ઠીક તપ આવે ને આમાં તો હે ને ફૂલ ટાઢાર પાછી તડીકો ન આવે ને ઝાડવા એટલે હા હેરડા પડે ને આ હે ને એ રાખવા થોડા કી કે એક ખાટલો રહીએ ને હેરખ્યો અને આ માથે નહીં રાખવાના હે. હાલો આપણે હે ને આજ વાગે ગયા પાંચ સવા પાંચ જેવું થઈ ગયું અને હુડફાટ ચાલુ હતી આજ ત્યાં ઝાડવાની. એ વાહું તે આખું હે ને ચોખ્ખું સણોટ જેવું થઈ ગયું અને દુનિયાનું ઝાડવું કાપી નાખ્યું હાવ. પણ તોય એટલા ને એટલામાં ઓછા કંઈ દેખાતા નથી. દુનિયાના ઝાડમાં કાપ્યા કંઈ નહીં ને તો ત્રણ ત્રણ ઝાકડા જેવું બર્તન કાપી નાખ્યું. બર્તન તો કંઈ જરૂર નહોતા કાપવાની, પણ હેને હવે અઘોસર્યું દુનિયાની ઉત્યું ઉપર ઝાડમાં વધે જાય ને વડા હોય તી હા જાય એટલે હા જાય. જો આ કોરથી બધેથી કાપી નાખ્યા અને આ કોરા ભીહું પણ ફેરવાઈ ગયું, ટબલા જેવી થઈને બેહી ગયું બધી ત્રણની ત્રણ બે કાં ઊભી. અને આણી હે ને રાગોડા ચાલુ કર્યા, કામ કે એના ટાણા થાય ને એટલે રાગોટડા કરે ને મિની ટ્રેક્ટરની હે ને આથું ઈ બાજુ લઈ લીધું. અને અહીં ઝાડવા કાપવાના હતા ને તે માથે હે ને ભાંગ તૂટ થાય ને આ પાડિયું હે ને હમણાં એવ્યું લખણવતિયું થઈ ગયું કે જીવ્યું પૂરી અને એવ્યું બારિયું નીકળી જાય. અને ત્રણની ત્રણ ભીહું ને મસ્તીને પાણી કર્યું, પણ પાણી હે ને પીત્યું બહુ જાડી મોટી પીએ. એ લખણ કેવા પડે કે આ હે ને ભીહુંની વડા ઢોરને આથી પાણી કરીએ ને ત્યારે નળી લે અને આથી ત્રણેયની મારે ટેવ પડે ગઈ. હું કે બિસાર તરીયું થયું હતી લખણ એવા એણાય પડે ગા તે ત્રણની ત્રણ પાણી પાછું ખાણ ખાઈને મોડેરું પીએ. અને બીજું કે હે ને હમણાં તો કામનો એટલો ધડબડિયો બોલો કે વાત જવા દ્યો, કામમાં તો કંઈ નહીં, છે તો ઢોરનું જ કામ, પણ કામ કે વગર કામનું કામ. પાડિયુંનું હામટું થાય વાહીતું, પછી અંદરવાળા ઢોર હે એમાં અંદરવાળા ઢોરમાં પણ કામ હે કે બે વાસડા બહાર ઉતા તેની અંદર લઈ લીધા. અને જે આ બધી વારા ફેરતી હોય ને જોવે લ્યો, બે આ ઊભ્યું, બધી બારીઓ નીકળી ગયું. વાં સાઈડનો ઢગલ્યો પડ્યો એના ડેલામાં, તો એ ના નથી ખાતી અને આ ઊભે ગયું વાઢેલ ખાવા હાટું ખડ. અને વાં સરતી હતી ને નાથી આ આવતી રહ્યું, થાતી લૂઠડિયું થતી જાય. અર્જુન કે આ શેરે કાંઈ મેં કોઈ ખડ જ જારોડે ઊભી ઊભી અને ખડ સિવાય કઈ નામ નથી લેતી, કારણ કે ખડ ખાધા રાખે ને પાછા ખડ હે ને પાણી વાળા હમણાં મેં થયો તે કાસોડા હોય, ઝીણા ઝીણા ખડ હોય એ ખાય એટલે શેરે. અને કામમાં તો હવાની આજ તો હમણાં બે દી થયા ને એની વાહો લીધો કામને વાહે. હમણાં બે દી થયા ને ઈ કામ કરે બધું કામ કે તબેલાનું. આ માણસ આપણે કીએ પણ માણસમાં હે ને કઈ વરે નહીં. વાહી તો હોજથી માંડે અને વધારે તો નહીં પણ સો વાગ્યાનો પોર્યો તો ઈવો ને એવો તે થાકી જાય ઈ પણ. અને ઢોર હે ને જાજા હે. અને પાછા નંબરમાં કાં હે કે દોવા ઓછા દઈએ. જો ઓલ્યું ખૂણાવાળીયું બે હે તે ઓલીની વડીની નવમો મહિનો હે, એના બાજુવાળી પણ એની પણ જે હે ને સેકનેત કરાવી. આ બીજા નંબરની હે ને એની સેકનેત કરાવી બે મહિના થયા હોય કે પછી અઢી, એ કંઈ ગણે તારીખો નક્કી ન હોય ને એટલી ખબર ન હોય. અને આ પાડિયું હોય વડિયું તે એ બધા થઈને હે ને પછી આ પાડિયું તો કંઈ સમજી લ્યો ને કે દેવાની આપણે હોય નહીં એટલે એને તો રાખવી જ પડે, તો એના ટાણા હાસવવા પડે નિરણના. અને આ પણ જે હે ને દેવાઈ ગઈ, પણ જે લેવા એની આવ્યા ને એ ઉપસી ને ટબલા જેવી થઈને ગમાણમાં સડે ને ઊભે ગઈ. અને આજ મારે વિડીયો ઉતારવાનું થઈ ગયું બહુ જ નું મોડું. અને હું આવવાને એટલે આણી હે ને ઊભું જ થવું જોઈએ. એને કાં હે કે મણે હે ને આગળ ખડ નાખી, આણી ખડ ના એવા લખણ પડે કાં ને કે ખડ જ ખાવું જોઈએ. અને મોગોટું જો એની ગમાણમાં ઢગલ્યો પડ્યો, પણ જા રહ્યો ઢગલ્યો પડ્યો ગમાણમાં મોગોટાનો, પણ મોગોટું નથી ખાવાનું, ખડ હાટું મરી જાય એવી હે. હા, એ વટાણે તો ખડ નાખીએ, ઉનાળામાં ક્યાંથી મારે ખડ લેવું? પાણી ન હોય માપી માપી પીવાના. આ હે ને બારી ઉતીને નથી અંદર લઈ લીધી આ હલતા હિંગડાવાળી તી એનું બાણ હે ને હાવ કશકાણ છે પડે ખીલે. અને પાછું આ ગમાણીમાં હે ને એક તો એ તો ખીલાય ઘણા બધા ખાલી હતી, હું કાં અંદર લઈ લઈએ ને તો હરખીયું ખાય ને એનું મોં ભોગે ના સુધી ખાય ને જો ગોખો કરી નાખ્યો. હાલ તું અટાડ દા ખાવા માંડ તું પાછી. હા, અટાડી દઈએ ને તો હરખું એનું ગમાણીમાં ખાઈ હગે. આ પાડી હે ને હલતા હિંગડાવાળી, આ ભીહની હે પાડી. આ પેલા એટલે કે આગલું વેતર વિયાણી ને તારની પાડી હતી, જોવે લ્યો ખાલી આ તો પાછી તો ને જ દોવા દેતી, દોવા દિયા કરે ને કાં હે કે બે બે લીટર કરે દૂધ અને એવડું જનાવર તી ઝારોડે તરત નારી જાય ને કે દૂધવાળી બહુ જ નહીં ભીહે. પણ એમાં કાં થયું કે ફરે ગઈ ને બે ફરે ઉથલે છોડી હતી, ફરે ગઈ એટલે પછી જટ જટ દૂધ હા હા કરે ને દૂધ બારે નાખે, પછી હા હા કર્યા રાખે હતી, બે બે લીટર કરતી હતી. મી વરે હમણાં મૂકી દીધી જટ જટ ખાણ અડધું તગારું મોંઘા ખાણના તો જો ભાવ ત્રેવીસો રૂપિયાનું ખરની ગુણી આવે, એનો કાં ગુણ્યા કાલે કાં તે ઝડપ થાય ખાણાની. એવડી ભીની ખાણ ખાવામાં કાં વાર લાગે ને પોસી હાવ રૂ જેવી હે, ટોપડે રાખે દઈએ દૂધ તો દુનિયાનું કરે, પણ હજે શેક તો નથી કરાવી કારણ કે બે અઢી મહિને ખબર ન પડે.
અને કઈ ઓલ્યું ન થાય ને આણી હે ને દસમો મહિનો એણી બેહે ગયો, એની જો પગ નડ્યો પાછો. ખબર નહીં તેને લખણ ને એવા પડે કે હે ને સીધી ગમાણીમાં જ વહી જાય સડવા. એ ગમાણીમાં સડે ને એટલે હેને આખો ડૂસો બગાડે નાખે, એટલે મોગોટું પેટમાં ન જાય અને ભૂખી રહીએ પોતી. અને આણી આ આ પાડીનું હું કહેતી હતી ને, વાત કરતી હતી ને, એ આણી દીકરી છે આ ભીંની. એ વેલો થઈ ગયો એક મારે. અને બધી ભીહોનો લગભગ તો હે ને હાજા તબેલામાં જેટલું ભીહું થયું ને આગળ વેસી નાખ્યું ને અટાણાની ને બધી એની હે ને પાડીયું લગભગ રહી જ ગયું. ઓલી ભૂરી પાડી હે ને હમણાં કાયમથી કાયમ નિર્વી થતી જાય. એનું કારણ હે કે આ બે ભીહું છે ને એની દોવા બેહાન તારા એનું ખાણ જે દોથક વધે ને પછી વધે કરે ને દોવેલી ત્યાં સુધીમાં જે વધે ને જેની સાહેબ સેફટી સાંગરી તે મુઠ્ઠી મુઠ્ઠી ઓલી ભૂરડી ને તો હમણાં મને મારવું બંધ કરી દીધું. એને ખબર હે કે આના સિવાય મને કોઈ ખાણ નહીં દે, તે મારતી નહીં બહુ. અને જો આ હે ને આ બેઠી બેઠી નહીં ઊભી બેઠી ને ઊભી અણ સમજ થઈ જાય. અને રૂપ બહુ જ મસ્તીનું હે ને, મૂંઘી કિંમતમાં લીધી પણ અસર માણસને લીધે હે ને બગડ્યો એટલે પછી આણી હે ને એક આસર ઓછો થાય એટલે ને આ જોઈ લ્યો મા દીકરો બે એમાં રૂપારા લાગે ને ઉભ્યા હતી હરખા ને હરખા. એની મા જેવડ્યો તો એ થઈ ગયો, હજે વરહ દીનો વસેરો એની મા જેવડ્યો થઈ ગયો. કામ એના કર હે ને પરવાર કામ નથી જડતી, આખો દી વાહી તાન ઢોરનું નાખું નીરવું પાણીમાં વિયો જાય ટાઈમે એની નવરાવવા ઘાટ ટાઈમ થાકે જાય ને, આપણી માણસ જ છે. પછી ત્યાં ટીટાટો ને વાહ હે ને ટાણા બહુ જડે, પાડીઓ ને વાહ સૂટ્યું હે ને બધી કશકાણ ન થાય હાટું ડોલી ડોલી ને તગારે તગારે પાણી કરી અને માદણા નકર કરે નાખે ને તો ડૂસોય હાજોય બગડે જાય અને ખાઈ નહીં હોય કે ગમાણી જોઈ લે મગોટાની આખી ભર્યું. મગોટા કામ હોય ઝટકા લાગે એને ખાતા નહીં. એનું કારણ હે કે ધરવ્યા રાખ્યા ને મગોટા અમારે મલ્લોકના એટલે જડે જાય જાય એટલી, નકર આપણે ભૂખા રહીએ ને મગોટે તો તો હરોહર ખાઈ જાય. જા બધી ગમાણી મગોટો કાયમથી કાયમ ગમાણી ચોખ્ખી કરીએ ને કાયમ નાખીએ તો મગોટા દુનિયાના નાખીએ ને એટલે હેને ભાવઠા ભાવઠા ખાય. લખણ પડે એક દીનો નાખવાનું બંધ કરી દઈએ ને તો દુબરિયું થવા માંડે બધી. એક દી એક માણસ જોવા આવ્યા ને ભી તે આ તો બે પારેટી હે, આણી થયા અઢી મહિનાનો, ઓલી થયા નોર નોરતા નહીં પણ બરેવની દી ફરીથી એની હે ને બે મહિના થયા હતી. કે આ આણી નવમો મહિનો અમે આણી નવમો કાં હોય હાલતા જાય પારેટું હે દોઈએ બે બે લીટર કરે દૂધ, એટલે બે બે લીટર કરે પછી કાં હે લૂઠડિયું થતી જાય ધ્રાય ને ફૂલ પાછું અને ખાણો દા ઠાવકું અને પાછી મગોટા ને ત્યાં આખા ઉડાડે ને મૂકી દઈએ ને ખાવામાં એવા ભાવઠા ભાવઠા ખાય લૂઠડિયું થતી જાય ને સમકતા જો મારે. અને ડૂસો તો મલક નો હોય પણ હેને ડૂસો તો દુનિયાનો હોય પણ ઢોર ન રાખવાનું કારણ કાં હે કે એક તો ટાયા નાના એના ટ્યુશન એના ભણવાના ટાણા પાડવા પડે અને એની પણ વાહે ટાઈમ દેવો. ટાણે પરીક્ષા હે ને જા ઢોરને વાહે ને ટાઈમ ઓછો જડે ને સારું ભણતર હોય ને એટલે ના હે ને કડક કાયદા વાળું હોય એ આવે કે મોવારા કપવા ગાતા ને એને ટ્યુશનમાં જાવું આગળ ત્યાં આવતા રહે નાથી રેડ્યું નાખે કે હાલ તું ઘેર.
ટ્યુશનમાં જવું હોય ને એટલે વાળ કપાવવા ગયા હતા. નિહારમાં હે ને કાનને માથેથી એકય મોવારો હેઠો ન ઉતરવો જોઈએ, ઈવા એકદમ ના. નિહારના હે ને નિયમ એકદમ કડક કે કાનને માથેમાં મોવારો આવે ને દેખાવો ન જોઈએ, જો દેખાય ને તો હે ને ખીચકાઈને પનિશમેન્ટ આપે. ઈ કે તે અમારે મોવારા કપવે રાખવા બહુ જ કડક કાયદા હે. એટલે ઈ ઈમાં ને ઈમાં ઈ ટાયન તો હા હો રીએ, પણ આપણે ભેરો હા હો પડવે રાખે. તે મોવારા કપવા ગયા હતા ને કાલે પાસે એની ભલે પરીક્ષા ચાલુ થાય. હજી તો ટ્યુશનમાં જાહે તો જ્યુસ ને કેરાના કરે કરે ને પીએ ને ગાતે ઈમાં જ મારે તો ટાણા વ્યા જાય. બે કે એક કે મારે કેરાન જ્યુસ, કોઈ કે બે પાછો બે ની હરખું ન ભાવે, એક કે કેરાન જ્યુસ કરી દે ને એક કે લીંબુ શરબત કરી દે. તે લીંબુ શરબતમાં હે ને ખાંડ નથી નાખતી હું, નાખા હાકરનો ઉપયોગ વધારે કરીએ. તે હાકરને ભૂકો કરો, હા ભૂકો કરે ને બરણી તો ભરે રાખી એણું બનાવે ત્યાં શરબત. એ આવતા રહ્યા જો. હાલો હજી તો વાર હે થોડીક, નાઈ નાખો. આ જોવે લે શિયારી શિયાર જોવે લે, એ બીજી નીકળી ત્રીજી નીકળી ને શિયારી શિયાર જોવે લે. ખડના ઢગલાન માથે શિયારી શિયાર ઊભી આણી જોવે લે ઉપાડો. એવી લખણની અડ હે ને નરેવથી નરેવ્યું ગાય એમ થતી જાય. શિયારી શિયાર ઉભે ગયો આગળ બે ઉતી હોય છતાં હું વિડીયો અંદરથી ઉતારે ને આવી ને તો એ શિયારી શિયાર ઢગલે ઉભે ગયું ખડને. કાં હોય તો ઠાવકો થાકે ગઈ હે. એ અર્જુન, આ ઠાકડો કેવો લાગ્યો?
ઠાકડો તો લાગે ને.
તબેલા હા તબેલા બે દી કામ મેળી ઉપાડ લીધો, કાં કે મારે પછી બધું કામ ભેરું ન થાય ને. કાં ભાઈ તમે તો દંડા લઈને પહેર્યો, મોવારા કપાઈ ગયા એમ નહીં કઈ કે હા વાસા દે કઈ કઈ દેખાય કે મને મિલિટરી કટ કરી નાખ્યા. ભાવુન ફોન, હા જો ભાવુન ફોન આવ્યો તો એટલે ત્રણ આસરી કે ભીલી જોઈએ કે મેં કહું ઈ તા ઈ તો મેં કયું.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.